વડોદરામાં સસ્તા અનાજની દુકાનથી અનાજ ના મળે, પરંતુ આ દુકાનમાંથી ટર્પેન્ટાઇન ચોક્કસ મળી જાય છે. દુકાનદાર ગેરકાયદેસર રીતે ટર્પેન્ટાઇલ વેચતા પુરવઠા વિભાગની કામગીરી પર અનેક સવાલ ઊભા થયા છે. કેરોસીન બંધ થયા બાદ સસ્તા અનાજની દુકાનદારનો નવો કિમિયો અજમાવી કોઈપણ પ્રકારની મંજૂરી વગર ટર્પેન્ટાઇલ કે જે સ્ટવ સળગાવવાના ઉપયોગમાં લેવામાં આવે છે તે વેચવામાં આવી રહ્યું છે. દુકાનદાર ભરત પ્રજાપતિ પોતાના સાથે સાથે લોકોના જીવને પણ જોખમમાં મૂકી રહ્યા છે. ત્યારે તેમના દ્વારા જ્વલનશીલ ટર્પેન્ટાઇલ વેચવા માટે કોઈપણ પ્રકારની મંજૂરી લેવામાં આવી નથી. તેઓ છેલ્લા કેટલાય સમયથી આ જ્વલંતશીલ પદાર્થ ટર્પેન્ટાઇલનું વેચાણ કરી રહ્યા છે. વેપારી ટર્પેન્ટાઇલ 80 રૂપિયા લીટર લોકોને વેચી રહ્યા છે. ત્યારે આ ગેરકાયદેસર રીતે જાહેરમાં વેચતા પોલીસ અને પુરવઠા વિભાગની કામગીરી પર શંકાના દાયરા આવી રહ્યા છે. તેમજ વિભાગ દ્વારા કરવામાં આવતી ચેકિંગ અને ઓડિટર પણ અનેક સવાલ ઊભા કરી રહ્યા છે. ત્યારે સસ્તા અનાજની દુકાનદારને જોઈને આસપાસના સ્ટોર સંચાલકો પણ આ ટર્પેન્ટાઇન વેચવા લાગ્યા છે.
છેલ્લા કેટલા સમયથી ટર્પેન્ટાઇન જેવો જ્વલનશીલ પદાર્થ વેચી રહ્યા છો જાહેરમાં, કેટલું જોખમી? પરમિશન લીધી છે કોઈ?
પરમિશન તો અમને ખ્યાલ નહીં કઈ છે લેવાનું, પણ હવે આ 2 દિવસ વેચવાનું ચાલુ કર્યું છે, પણ બંધ કરી દઈશું હવે.
કેટલા સમયથી આ વેચો છો?
2-3 દાડા થયા, 3-4 દિવસથી ચાલુ કરી દેવડા. પણ ના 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 ના, એ બધી ખોટી વાતો છે.
ક્યારનું વેચી રહ્યા છે?
બાકી 2-3 દિવસે ચાલુ કર્યું, પણ હવે બંધ કરી દઈશું, નહીં વેચે હવે.
શું ભાવે વેચો છો આ?
આમ હે?
ક્યાંથી લાવો છો આ માલ? શું ભાવે વેચો છો અને ક્યાંથી લાવો છો?
અમે 80 રૂપિયા ભાવ ખાલી વેચીએ છીએ. અમને 2 રૂપિયા મળે એટલે બહુ આપણે ચાલે એ પ્રમાણે.
ક્યાંથી લાવો છો?
એ તો એક ભાઈ છે તો કોઈ તે મૂકીએ બપોરે.
લાગે છે આ જોખમી છે એમ, કારણ કે જાહેર
ના, જોખમી તો જોખમી નથી આમ તો, જોકે કે આ લોકો કલર પાલિશ માટે ચાલે છે, આ બીજા કશા માટે નથી ચાલતું એવું છે.
જ્વલનશીલ પદાર્થ છે, ગમે તે આનો ઉપયોગ સ્ટવ સળગાવવામાં પણ
ના ના, નથી કામ લાગતું, નથી કામ લાગતું, કામ નથી લાગતું પાયમસમાં. કે હવે મોટા ભાઈ બધા ગેસ થઈ ગયા છે, એટલે પાયમસ કોઈ છે જ નહીં કોઈ જગ્યાએ.
ગરીબ હોય લોકો તો સ્ટવથી અત્યારે બી સળગાવે આપણે જોઈએ.
ના ના ના, એવું કશું નથી. બધા લોકો મોટા ભાઈ ગેસ ચાલુ થઈ ગયા છે, 5-5 કિલોના ગેસ મળે જ છે હવે.
તો આ કોણ લઈ જાય છે?
આ કલર પાલિશ વાળા જ લઈ જાય, જે કૂચા ધોવા માટે હોય, બ્રશ ધોવા માટે હોય, કલરમાં નાખવા માટે હોય, એ જ એના માટે છે.
આમ તો હું તો સપ્લાય, મારું નામ પટેલ પ્રિયંક હિતેન્દ્રભાઈ, હું પુરવઠા નિરીક્ષક છું. અને હાલ
અચ્છા પ્રિયંક સર, જે રીતના અહીંયા તમે દુકાને અહીંયા આવ્યા છો, શું તપાસ કરી રહ્યા છો અને શું તપાસ દરમિયાન તમને માહિતી મળે?
માહિતી અમને એવી રીતના અમારા ડીએસઓ સાહેબ થ્રુ આપણા મીડિયા જે છે સોશિયલ મીડિયા દ્વારા જાણવા મળ્યું કે આ રીતના સરકાર માન્ય વાજબી ભાવના દુકાનદાર છે તે આ જ્વલનશીલ પદાર્થનું વેચાણ કરી રહ્યા છે. તો એ જાણકારીના આધારે ડીએસઓ સાહેબે અમને અહીંયા તપાસ માટે મોકલેલા છે. હાલ અમે જે વેચાણ કરે છે દુકાનદાર, એમનો અમે એમનો રૂબરૂ જવાબને લઈ રહ્યા છે અને એમની દુકાનની જે છે નિયમો અનુસાર જે તપાસણી કરીશું અને જે આ જ્વલનશીલ પદાર્થ છે એને હાલ અમે અમારા કબજે લઈશું અને અમારો જે તપાસ રિપોર્ટ છે અમે અમારા ડીએસઓ સાહેબને સબમિટ કરીશું અને આગળની કાર્યવાહી પછી ડીએસઓ સાહેબ અમને.
કેટલો પદાર્થ મળ્યો ચેકિંગ દરમિયાન?
હવે ચેકિંગ દરમિયાન તો આમ તો 35 35ના બે કેલબા એટલે 70-75 લીટર જેવો કહી શકાય અંદાજે.
બીજા
એટલે હા, એટલે બે કાલબા જે પરત આપણે પરત મંગાવેલા છે અને બીજું ના, એ બે ખાલી હતા એવું જણાવેલું છે હાલ એમને, અને બે ભરેલા છે અને બીજું 3 એક લીટર છે, એટલે 75-70 લીટર જેવું કહી શકાય.
મંજૂરી હોય છે સસ્તાની દુકાનમાં આવી રીતે?
ના, એમને તો હાલ આ રીતના અનાજની જ વિતરણની જ પરમિશન હોય છે. એટલે અને આગળ એ લોકો જે એમને ટૂંકમાં અનાજ માટેની જ પરમિશન, એમને સંચાલક તરીકે જે સરકારમાંથી જે માન્ય હોય અનાજ, એ અનાજનું જ વિતરણ કરવા માટે એમનો સંચાલક તરીકે નિમણૂક કરવામાં આવેલી હોય છે.
શું કાર્યવાહી થશે? હમણાં દુકાન બંધ કરાવી?
એ હવે હાલ અમારા ડીએસઓ સાહેબ કહી શકશે. અમે આ તપાસ રિપોર્ટ અમે આપીશું, એના આધારે ડીએસઓ સાહેબ કરી શકશે.
હમણાં ચાલુ રાખશે દુકાન કે બંધ?
ના, અમે હાલ હવે હાલ અમારે તપાસ જ્યાં સુધી કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી તો ચાલુ જ રહેશે. પછી આગળ નિર્ણય સાહેબ લેશે, એના પછી આગળ કાર્યવાહી થશે.